બનાસકાંઠાના ધાનેરાની તાલુકામિશ્ર શાળા નંબર એકમાં બાલ સાંસદ ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું. શાળાના બાળકોને શિક્ષણની સાથે સાથે દેશની સંસદ પ્રણાલિકા, ચૂંટણી દરમિયાન ફરજ બજાવતા તમામ કર્મચારીઓની અલગ અલગ જગ્યાઓ પર કઈ કઈ જવાબદારી છે તે વિશેનું પણ જાણવા મળે છે. ચૂંટણી દરમિયાન આચાર સંહિતા, પ્રચાર માધ્યમ, ઈવીએમ, વોટ મતદાન અધિકાર અને પોલીસ જવાનો તેમજ હાજર રહેલા ઉમેદવારો ચૂંટણી દરમિયાનના નિયમોની પણ ખ્યાલ મળે છે. જીત્યા પછી સંસદની જે પ્રણાલિકા વિશે પણ જ્ઞાન આપવામાં આવે છે. આમ આજે ધાનેરા તાલુકા મિશ્ર શાળામાં આજે બાલ સાંસદ કાર્યક્રમમાં પ્રવીણભાઈ શિક્ષક તેમજ આચાર્ય ગૌરવભાઈ, શિક્ષક મિત્રો, બહેનોની ટીમો હાજર રહી સુંદર આયોજન કરી બાળકોને અને તે બાબતેનું જ્ઞાન આપ્યું હતું અને બાળકોમાં આનંદ જોવા મળ્યો હતો.
આજે બાળ સંસદના ઉમેદવાર તરીકે તમે ઊભા છો. તમે જીત્યા પછી તમે બાળ સંસદના ભાઈ સ્કૂલમાં શું કરશો?
હું જીત્યા પછી મારી શાળાને સ્વચ્છ રાખીશ, કોઈને પણ પ્લાસ્ટિકનો ઉપયોગ કરવા દઈશ નહીં અને મધ્યાહન ભોજનમાં દરેક બાળકને મધ્યાહન ભોજન મળી રહે તેવી ધ્યાન રાખીશ અને ગુરુજીઓને હરેક કામમાં મદદ કરીશ અને શાળામાં કોઈ પણ પ્લાસ્ટિક ન વાપરે તેવું ધ્યાન રાખીશ. શાળાને મારી શાળાને હું સુંદર રાખીશ. શાળામાં હરેક કામ હું કરીશ અને મારા ગુરુજીઓને મારાથી જેટલું થાય તેટલું હું માન આપીશ. દરેક ગુરુજીઓને કામ હશે ત્યારે હું તેમના પાસે જઈશ.
તારું નામ બોલો.
સોલંકી પ્રિન્સી વિનોદભાઈ.
ઓકે.
મારું નામ પ્રવીણભાઈ કુમરેજા છે. ધાનેરા તાલુકા શાળામાં અ, શિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજે અમારી શાળામાં બાળ સંસદની ચૂંટણીનું આયોજન કરેલ છે, જેમાં ધોરણ ત્રણથી આઠના બાળકોને મતદાતા તરીકે રાખેલ છે અને છ થી આઠના બાળકોને ઉમેદવાર તરીકે રાખ્યા છે. કુલ બાર બાર ઉમેદવાર છે, એક નોટા છે, એટલે કુલ તેર અ, નિશાન થાય છે. તો આ ચૂંટણીથી બાળકોને અ, જે સુરક્ષા કર્મચારીઓનો સ્ટાફ છે, પોલીસ સ્ટાફ, એના વિશે પણ માહિતી મળે છે અને સમગ્ર સંસદની કાર્યપ્રણાલી અને એની ચૂંટણી લોકશાહી ઢબે કઈ રીતે ચૂંટણી થાય છે એની પણ અ, સૌએ લાઈવ જાણકારી મેળવી છે અને ખૂબ શાંતિપૂર્ણ રીતે મતદાન થયું છે.
મારું નામ લુહાર પ્રિય જયંતિભાઈ છે. મારી આજની જવાબદારી પીએમસીની છે અને આજે બાળ સંસદ ચૂંટણીની મતદાન પૂર્ણ થાય ત્યાં સુધી કોઈ પણ પ્રકારની બબાલ ન થાય અને શાંતિથી મતદાન પૂર્ણ થાય એ માટે કાર્ય કરીશ. જય.